Gujarat જોડો જનસભા અંતર્ગત આજે મોડાસામાં આવવાનું થયું છે. એક સભાને સંબોધન કરી છે, હજી બીજી સભામાં પણ જવાનું છે. ખૂબ લોકો જોડાઈ રહ્યા છે. લોકોમાં એક ઉમ્મીદ જગી છે. જે રીતે ભાજપે 30 વર્ષમાં ભ્રષ્ટાચાર કર્યો છે, તમે જો સાયકલ ફરી રહી છે. આજથી 30 વર્ષ પહેલા કોંગ્રેસનું શાસન હતું, 149 સીટ કોંગ્રેસને આવેલી, ભાજપ ત્રીજો પક્ષ હતો. કોંગ્રેસે ખેડૂતો પર અત્યાચાર કર્યો, 15-16 ખેડૂતોના જીવ ગયા અને ત્યારથી સીધી ભાજપ સત્તા ઉપર આવી. આજે ફરીથી 30 વર્ષ થયા છે ભાજપને, એ જ ઉત્તર ગુજરાત છે, એ જ ભાજપે અત્યાચાર શરૂ કર્યો છે, ખેડૂતોને મોતને ઘાટ ઉતારે છે અને આમ આદમી પાર્ટી ત્રીજા પક્ષ તરીકે 5 ધારાસભ્યો સાથે છે. અને જે રીતે અત્યારે વિસાવદર બાદ માહોલ બન્યો છે, આખા ગુજરાતમાં લોકોમાં એક આમ આદમી પાર્ટી આશાનું કિરણ બની છે. મને પૂરો વિશ્વાસ છે કે આગામી તાલુકા જિલ્લા પંચાયતની હોય કે નગરપાલિકા મહાનગરપાલિકાની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી ખૂબ સારું પરફોર્મ કરશે. આજે ભાજપે તમામ જગ્યાએ અત્યાચાર કર્યો છે. મનરેગા યોજનાના કરોડો રૂપિયા ખાઈ જવા ભાજપના મંત્રીઓ દ્વારા ખવાઈ જાય અને ભાજપ છે એને મંત્રીને હટાવે પણ નહીં અને ઉલટાનું ઉઠાવનાર એને સવાલ ઉઠાવનારને ચૈતરભાઈને જેલમાં નાખી દે. બીજી બાજુ જુઓ, ખેડૂતોને ભાવ ન મળે, કપાસ તળિયે છે ભાવ ઓલરેડી. 2014માં 1500થી 1800 રૂપિયા કપાસના ભાવ હતા, જ્યારે નરેન્દ્ર મોદી સરકાર ઉપર નહોતા. ત્યારે નરેન્દ્ર મોદી એવું કહેતા હતા કે 2500 રૂપિયા મળવા જોઈએ. અત્યારે 1200 રૂપિયા વેચાય છે અને ઉપરથી અમેરિકામાંથી ઇમ્પોર્ટ ડ્યુટી ફ્રી કરીને પાછી આયાત કરે છે નરેન્દ્ર મોદી. અને પાછો ભાવનગરમાં આવીને ભાવનગરવાસીઓ ભાવનગરવાસીઓ કરે છે. શરમ આવી જોઈએ ભાવનગરવાસીઓને કે તમે ડુંગળીમાં રડાવો છો, તમે કપાસના ખેડૂતોને રડાવો છો. એટલે ખેડૂતો પરેશાન છે, કર્મચારી આઉટસોર્સિંગ કર્મચારીઓ પરેશાન છે, કોન્ટ્રાક્ટ કર્મચારીઓ પરેશાન છે, બેરોજગાર યુવાનો પરેશાન છે ભાજપથી. તમે જુઓ કે નોકરી આપી જ નથી રહ્યા. ભાજપના નેતાઓ બધા કોન્ટ્રાક્ટ કમાઈ કમાઈને અત્યારે ઘર ભરે છે, સરકારની તિજોરી ખાલી કરે છે, નોકરીઓ મળતી નથી. નોકરીઓ માંગવા જાય શિક્ષકો કે ભાવિ શિક્ષકો તો એને લાઠીચાર્જ કરે છે. એટલે ચારે બાજુથી અંધાધૂંધ છે, કાયદો વ્યવસ્થા તો તળિયે ગઈ છે. ન રામનવમીની ઉત્સવ સારું રીતે કરી શકે છે, ન ગણેશ ઉત્સવ. તમે જુઓ, ભાજપના રાજમાં એ પણ થઈ નથી શકતું. એટલે ભાજપ અત્યારે ચારે બાજુથી ફેલર છે. ભાજપના નેતાઓ રૂપિયા બનાવવામાં વ્યસ્ત છે અને પ્રજાને રેડી મૂકી દીધી છે. એટલે અમને વિશ્વાસ છે કે આગામી સમયમાં આમ આદમી પાર્ટી પ્રજાની આશાનું કિરણ બનશે, ઉમેદ બનશે.